જય ભોળાનાથ બધાને. તો આજ તો છે ને અમારે બનાવવાની છે ફાડા લાપસી. તો પહેલાં તો આપણે પાણી છે ને ગરમ કરવાનું છે. તો પાણી ગરમ કરવા મૂકી દીધું અને આ લઈ લઈ લીધો છે ફાડા લાપસી હાટું. આ ઘઉંનું ભૂકો કરેલો આવે. તો જો આ એ રીતે આ આપણે ઘરે જ ભૂકો કર્યો છે ઘઉંનો ઘંટીમાં. અને લઈ લીધું છે દેશી ગાયનું ઘી અને આ ખાંડ. તો પાણી ગરમ થાય ને પછી આમાં કાઢીને એમાં પછી આપણે આ ઓરમું શેકી નાખવાનું છે. તો પાણી ગરમ થઈ ગયું છે, એને આપણે આમાં કાઢી લઈશું પાણી. હવે આમાં નાખવાનું છે ઘી. તો નાખી દઈશું ઘી. હવે નાખી દેવાનો છે આ ઘઉંનો ભૂકો. તો હવે આને આપણે શેકી લેવાનું છે. હવે જો આ ઓરમું છે ને શેકાઈ ગયું છે અને હવે એમાં નાખી દેવાનું છે આપણે પાણી. તો ગરમ કરેલું પાણી છે એ નાખી દેવાનું છે. અને હવે આ પાણી બળી જાય ને ત્યાં સુધી આપણે આને સડવા દેવાનું છે. તો હવે આપણું જો આ પાણી બધું બળી ગયું છે ને આપણું ઓરમું સડી ગયું છે. તો હવે એમાં નાખવાની છે ખાંડ. તો આપણું ઓરમું થઈ ગયું છે હવે તૈયાર, અને હવે ઉતારી લેવાનું છે. તો જો એકદમ મસ્ત એવું ઓરમું થઈ ગયું છે ફાડા લાપસી.